આ વ્યૂ સાપવાના મશીન છે.
વાહ માણસો વાહ, કાંઈ વાંધો નહીં, છેલ્લે છેલ્લે આવું. તમે ગમે એમ કરો તોય અમે વ્યૂ સાપવાના એટલે સાપવાના.
સાપો તમ તમારે.
હાલો હાલો.
મારે પીવું પડે ને. અરે.
અરે લોહીનો નતો સંબંધ, યા તો લાગણીની હતી યારી, દોસ્તી નામે સમખાધા એવી ભાઈબંધી અમારી. મારે પાર્વતીને ઉતારા રે આપશો.
કરી ઘોડે સડશું હાલો ને જાવી શંકર પાર્વતી.
અરે અરે લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેણો લાગ્યો મહાદેવજી.
બાય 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 બાય. તો હાલો આપણે
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. ને આજે આપણે આવી ગયા છીએ મારા પપ્પાના ઘરે. ભાઈ શૂટિંગ શૂટિંગનું ટાણું છે. ભાઈ જો બધા તૈયાર થઈ ગયા છે. આપણે હિરલબેન, ભાઈ જો આપણે સંધ્યાબેન, આ બાજુ આમ જો ચતુરભાઈની.
બસ શરૂ વાત થાય ને એની.
આપણે જો ભાઈ બધા આવી ગયા છે અને બધા તૈયાર થઈ ગયા છે. અને અમિતભાઈ આ કંઈક આજે નવો રોલ કરવાનો છે.
પહેલી વાર.
તમે શું બનવાનું છો?
મોટા ભાઈ.
મોટા ભાઈ એટલે કે આ અમારા જેઠ બનવાના છે ભાઈ અમિતભાઈ. તો હાલો આપણે હમણાં શૂટિંગ કરવાનું છે, ત્યારે આપણે પાછા મળશું. તમે બધા ક્યાંય જાતા નહીં. તો જો અત્યારે આપણે બપોરા થઈ ગયા છીએ અને બધા જો બેસી ગયા છે. હવે બધાને તૈયાર થઈને સંસામાં કંઈક બોલો થોડું.
મુખવાસ આવું.
મુખવાસ આવે છે.
પાવભાજી મોજ મજા કરી લીધી, ઠપકારી લીધી. તો માન મેળ પડી ગયો પાવભાજી ખાવાનો.
વાહ વાહ.
તે મોજ માણી લીધી પાવભાજીની. આમાં બધું આવે ને જમવાનું.
હા હા.
રોજ નિસાઈનું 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 નિસાઈનું. હમણાં લગ્ન ગાળો બંધ થઈ ગયો છે, હમણાં શ્રીમતમાં જવા મળે નહીં. ત્યાં તો મેં બરાબર નહીં લઈ લો.
પેટ ભરીને ખાઈ લીધું અને હવે આગળનું કામ થોડુંક બાકી છે, એ આપણે કામની શરૂઆત કરી દઈએ. પણ બે પાંચ જણા જમે છે, જમવા જમી રહે પછી.
તમારે તૈયાર નથી થવાનું?
તૈયાર થવાનું છે ને.
તો થવા મળો, હાલો.
પણ જમ્યા પછી તૈયાર થાય, માને વાર ન લાગે, ફટાફટ.
હાલો સંધ્યા બેન.
હા, હંસામાએ કીધું એ પ્રમાણે કે મસ્ત મજાની પાવભાજી ખાઈ લીધી છે.
હાલો આપણે આ બસ શત્રુભાઈ ની ખાઈશી, બસ એવી થોડું કંઈક બોલે. ખવાઈ ગયું શત્રુભાઈ?
આ ચલો પાવ છે એમ થાય ખૂટશે કે નહીં ખૂટે હવે.
બધાય ખાઈ લીધું, તમે વાહે સૌ બે કેટલું ખાવશો?
વાહ ભાઈ વાહ, બધાને પીરસું નો દેખાણું.
આયલા લે, એવું હતું, મને નથી ખબર, હું બહાર વહી ગઈ હતી ને
એટલે. તમને પીરસું કીધું લે.
એવું છે તો હારું, હાલો કાંઈ વાંધો નહીં, ખાઈ લો. હા સાચી વાત છે. વિપુલભાઈ કેમ છે?
બસ મજામાં. માવો ખારો એટલે રામુ નહીં બોલે.
હારો હાલો તો પછી પાછા મળવી ક્યાંય જાતા નહીં. તો જો મિત્રો અત્યારે ફાઇનલી આપણું શૂટિંગ છે એ શૂટિંગનું કામ કામ છે એ બધું કામકાજ પૂરું થઈ ગયું છે અને ચાર વાગ્યા કા પૂરું થઈ ગયું. એકાઈ વખત આટલું ઝટ પૂરું નથી થયું, આ છે પહેલી વખત છે ભાઈ ચાર વાગ્યામાં આપણું ફિલ્મ છે એ પૂરું થઈ ગયું છે. અને હાલ આ બાજુ બધાને આપણે પૂછવી કે કેવી મજા આવી કાજાલ બેન? તો સંજયભાઈ કેવી ભાઈ મજા આવી તમને?
બહુ મજા આવી. વહેલા શૂટિંગ પૂરું થઈ ગયું. બધા અત્યારે જો પેકિંગ કરે છે કે કેમ કે આરસીએમ નું શરબત પીને પછી જવાનું છે.
તો અમિતભાઈ તમારું શું કેવું છે આ ફિલ્મ વિશે?
હવે છે ને જેમ જાજા આપણે શૂટો આપણે જાજા હવે શોર્ટ મૂવી નું શૂટિંગ થતું જશે ને એમ બધા એક્સપર્ટ થતા જશે, એટલે ઝડપથી કામ બધું આપણું થઈ જશે, એવું બધું થાય છે. કેમ કે હવે છે ને ડાયલોગ બાયલોગ બધું શીખવાડવામાં કેવું નથી બહુ પડતું, એકાદ બે વાર કેમ કે બધા એને પરફેક્ટ બેસી જશે ને ઓલું તો શીખવાડવામાં ઝાઝો સમય વહી જતો એટલે આપણે વાર લાગે.
તો હાલો ભાઈ આપણે નિલેશભાઈને પૂછ્યું તો સવારના શૂટિંગમાં હતા તો એને કેવી મજા આવી, કેવું લાગ્યું? હાલો તો નિલેશભાઈ
મજા આવી, આખો નાનો છું બધા આણી કાંઈક કાંઈક કરે છે.
કેમ અણીસ કાઢી?
એક આમ કે એક આમ કે, પણ કાંઈ વાંધો નહીં, નાનો છું એટલે બધાને મજા આવે એટલે રમત કરે ભાઈ, એમાં કઈ ખોટું ન લાગે આપણને. અને બધાને રમત કરવાની જ તો જ મજા આવે શૂટિંગમાં. અને જેમ વહેલું થતું જાય એમ ઓલું શું કહેવાય, જેમ આપણે અનુભવ થતો જાય ને એમ ફટાફટ પૂરું થતું જાય છે. આજે સાડા ચારે પૂરું થઈ ગયું છે, બાકી તો બધા બેસી ગયા છે. હાલો કપડાં પેક કરવા
આચું કરો તો આચું કરો તો ચાલુ આચું કર
તો કાકી બોલાવે, કાકી આચું કર મજા આવે.
કે તો કાકી કાકી
શરબત વાટે ક્યારના બેઠા હતા પણ શરબત આપે તો પીવી ને જાવી કા અમિતભાઈ?
એક લોક બે લોક
બે લઈ
બે લઈ લો શરીર પ્રમાણે.
અમિતભાઈ બહુ ઉતાવળ.
હા એને દઈ જો પેલા. હાલો પરવીનભાઈ શરબત પી લ્યો આરસીએમ નો. હાલો નીલિયા શરબત પી લે.
દાદા
દાદા ભગો ભગેરી
શરબત પીવાળો
શરબત પીવા. વાહ, મારા ભાગમાં બસ આ આખો ગ્લાસ છે ઈ જ હું પીવું. જય દ્વારકાધીશ.
અમિતભાઈ ઢલોતા જવાનું બીજો ગ્લાસ ક્યાં જવું?
આ એકદમ નેચરલ આવે, હું આઈફોન ની જેવું શરબત.
એમ બધાને કાયદેસર વારો આવશે.
બસ બસ બસ
હું તો લે
પછી આ ભગાની તો ખબર છે ને,
કાયદેસર વારો આવશે.
હું છે
ગોપલાને સમજાવી દેજો.
મને થોડુંક જો.
જો લેતો.
ના ના એ રેવાય જો, હું તો રમત કરું છું.
ના ના
નેચરલ છે.
નેચરલ છે, આરસીએમ છે.
એ માર નથી પીવું, રેવા જો. એ આમાં નાખો માં રેવા જો, નાખો માં રેવા જો.
રેવા દો.
ના ના થોડુંક જ નાખજો, રેવા જો રેવા જો, બસ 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 બસ.
પણ હવે જરીક છે, મારે પીવું પડે ને.
અરે લોહીનો નતો સંબંધ, યા તો લાગણીની હતી યારી, દોસ્તી નામે સમખાધા એવી ભાઈબંધી અમારી. ભેળા બેતા હારે રમતા શરબત પીવાની મોજ.
એકલા એકલા પી લીધું, મોજ આવી ગઈ.
કાંઈ ઘટે નહીં કા અમિતભાઈ? વાહ ભાઈ વાહ. અમે બધાએ એક બાટલો ભરી દેજો, અમે ઘરે જઈને પી લઈશું.
કામ કર તો એ જરી જરી ખખાડ નાખ.
કાંઈ ખખડ બખડ નથી કરવું, એને માવો ખાઈ લીધો ઓલા ભાઈએ.
વરસાદ શરૂ થઈ ગયો.
હા હા હવે અમિતભાઈ
હજી શરબત પીવે કેવો ઘડી.
હાલો હાલો, મારા ભાઈ ક્યારના વાટે ઉભા છે, ખીજાય છે તઈ. હાલો હાલો, મારા ભાઈ વાટે છે, ઉભા થાવ. હાલો હાલો હાલો.
રેવા જો પાછા બે ગયા.
જેઠાણી આમ બોલાવે તેને ન દીધું. બાંધવા
ઓય જો.
હા.
હવે હાલો હવે.
મારા ભાઈ બાર આવી ગયા, હાલતા હાલતા કેવાય ગ્લાસ પી લો.
એક ગ્લાસ પીતા જાવ હવે છેલ્લું.
કેવું લાગ્યું? આપણે જવાનું છે ને ઘરે ભજીયા ખાવા, ભજીયા ખાવા હો. પણ તો બનાવવા રહેશું તો શૂટિંગ ક્યારે કરશું? ઈ દક થાય આપણે કા.
ઈ કંઈક એડજસ્ટ કરશું કંઈક.
મારી પડી ગઈ છે.
આ વ્યૂ કાપવાના મશીન છે.
વાહ માણસો વાહ, કાંઈ વાંધો નહીં, છેલ્લે છેલ્લે આવું. તમે ગમે એમ કરો તોય અમે વ્યૂ સાપવાના એટલે સાપવાના.
કાપો કમ કમાલ.
હાલો હાલો.
મહાદેવના મેળે હાલો ને પાર્વતી,
મન મારે પાર્વતીને ઉતારા રે આપશો.
કરી ઘોડે સડશું હાલો ને જાવી શંકર પાર્વતી.
અરે અરે
મન મારે મહાદેવ નો છેલ્લો શંખલો વગાડે. હર મહાદેવ
મહાદેવ મહાદેવ.
લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેણો લાગ્યો મહાદેવજી.
ભાઈ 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 ભાઈ
તો ભાઈ એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. પણ હું મારે જવું જ છે, વિપુલભાઈ, લીલા, હારું આવજો.
જવું જ છે. મને આલ્બમ નો દેખાડ્યો ને.
વોટ્સએપ કરી દઈશ, પીડીએફ પીડીએફ કરી દઈશ. આ બા લેડીઝ લોકો બધા જોઈ લીધો, તમે જોઈ લીધો ને?
આખો દિવસ લઈને આરે ફરી પણ ચતુરભાઈ એનો જોયો તો એનો વાત કેવાય.
હા. હાલો સંજયભાઈ આવજો પાછા.
આવો લઈ લેવડા હાલો.
લીલાવડા ને લીલાવડા આ બધા આપણી ફેમિલી આવે છે ને એમાં આવી ગયું. અમાર પછી ક્યારેક
શું હવે ક્યારે
હા, જલ્દી ફિલ્મ ગોઠવો એટલે
શૂટિંગમાં હવે પાછા મળીશું.
વાહ વાહ.
શૂટિંગમાં ચાલુ બેન આપણે પાછા મળીશું. ડિસ્કો કર. ઢીંગ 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 ઢીંગ.
હારું હાલો, આ બધા જાય છે રોકાવાનું કહું છું પણ રોકાતા નથી.
રોકાવાનો પ્લાન હતો કારણ કે અમારે ધૂનમાં જવાનું સાંજે હતું અહીં લાલકા, પણ ધૂનનું કેન્સલ રહ્યું ન કરતો અને રોકાવાનો પ્લાન હતો. અમે ઘરે વાત કરી હતી પણ કે પણ ધૂનમાં જવાનું બંધ તો રોકાવાનો મતલબ શું છે?
ભારે ઘેરે
અને સીઝન છે એટલે રોકાય મેળ આવે એમ નથી.
મેળામાં પાછા આવજો.
નેક્સ્ટ શૂટિંગ માટે સ્ટોરી માટે વિચારધારણા કરીને મને જરીક સાંજે મેસેજ કરી દેજો. ઓકે ચલો.
ઓકે.
સારું સંજયભાઈ, અને મેળામાં આવજો પાછા સોમવારે.
હા હા, આવો હાલો. આમ જવાનું કામ.
તો ભાઈ જો શૂટિંગ બુટિંગ બધું પૂરું થઈ ગયું છે અને એક્ટરો બધા આવ્યા હતા, યુટ્યુબરો, બ્લોગર, ક્રિએટર, જે બધા નાના મોટા ક્રિએટર આવ્યા હતા, બધા પોતપોતાના ઘરે જતા રહ્યા અને ઘરેથી વહી ગયા ને તો બધું ઘર હાવ સૂનું સૂનું થઈ ગયું, મજા નહીં આવતી કા શું કેવું?
હાચી વાત છે. હવાની જાહલ મારું જોડે રમતી ને તો મને બહુ એટલે બહુ મજા આવતી ને અત્યારે જોયું ચતુરભાઈની બધા જાહલ ને માનસુ બે વહી ગયું છે ને તો મને એમ થઈ ગયું ઘરે કોઈ છે જ નહીં, કેમ કે એ બે હતી ને તો આખો દિવસ એને બે જોડે મજા આવી, ખૂબ એટલે ખૂબ જ મજા આવી. અને ખાસ કરીને ભાઈ અમિતભાઈ, રિંકલબેન, ચતુરભાઈ, સંધ્યાબેન, સંજયભાઈ, અસ્મિતાબેન, નિલેશભાઈ, વિપુલભાઈ, હંસાબા, ચંદનબેન અને પ્રવીણભાઈ, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, તમે અમારા ઘરે આવ્યા, એમને બહુ એટલે બહુ જ મજા આવી. આપણે બધા જોડે મંદિરે દર્શન કરવા ગયા, જો કે રિંકલબેન અને અમિતભાઈ તો નતા. એમાં દર વખતે એવું થાય કે એને ભાઈ દીદી છે શું નામ, શિવાની, હા ભાઈ શિવાની બેન છે એ રોવા મળે ને ઘરેથી ફોન આવે એટલે એને જવાનું થાય.
શિવાની.
પછી હું શૂટિંગ પૂરું થઈ જાય ને પછી અમે બધા એક કલાક તો અમે બધા બેસી જ જઈએ, કેમ કે બધા મસ્તી ટાઈમ આખો દિવસ તો બધા પોતપોતાના રોલમાં હોય એટલે કાંઈ વાતચીત થાય નહીં. એટલે પછી ચાલે શૂટિંગ પૂરું થાય ને પછી બધા અડધી કલાક કલાક બેસી જઈએ. આ વખતે ત્યાં કલાક બેસી ગયા, આપણે સુખનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા ગયા. અને ભાઈ ના કારણે આપણે ખાસ આપણે ચતુરભાઈ અને ઓલા ચંદનબેન, હા બે ભોળાનાથના ગીત ગાયા, ખૂબ એટલે ખૂબ મજા આવી. બધાયનો દિલથી આભાર, તમે લોકો અમારા ઘરે આવ્યા. અને હવે હે ને આવો ને એટલે રાત રોકાજો ભાઈ, તમે વહી જાઓ ને એટલે પછી અમને લોકોને ગમતું નથી, એમ થાય ઘરે કોઈ છે જ નહીં માણસો, કેમ કે તમે બધા હો ને તો એમ થાય આહા ઘર ભર્યું છે ને વયા જાવ એટલે ખાલી થઈ જાય. અને એમાં નાના નાના છોકરા હોય ને એટલે રમીને મજા આવે ને એ વહી જાય ને એટલે હાવ એટલે હાવ ઘર ખાલી થઈ જાય. તો તમે બધા આવ્યા, તમારા બધા જોડે ખૂબ એટલે ખૂબ મજા આવી અને આખો દિવસ ખૂબ એન્જોય કર્યું. અને હવે મને વાટ રહેશે કે આની પછીનું શૂટિંગ ક્યારે ગોઠવશો, તો આપણે ગોઠવવામાં તો ચતુરભાઈ જ હોય, તો ચતુરભાઈને આપણે વિનંતી કે ભાઈ ઝટ ગોઠવજો શૂટિંગ અને આ વખતે ત્યાં આવો ને એટલે જાહલને એને લેતા આવજો. જોકે પેલા સંજયભાઈને એ તો લાવે જ છે દીદીને, માનસુ દીદીને, એટલે કે માનસુને લેતા જ આવે છે, એટલે એને તો કાંઈ કહેવાનું નથી કે તમે લાવજો, કેમ કે એ એને તો જોડે જ હોય. અને એક ચતુરભાઈને નથી લાવતા જાહલને, તો હવે હું કહું છું કે તમે હેને જાહલને લેતા આવજો, કેમ કે એનારે બહુ એટલે બહુ મજા આવે, તો જાહલને લેતા આવજો અને હટ શૂટિંગ ગોઠવજો. તો તમે બધા એવા દિલથી આભાર. તો હવે હાલો પછી પાછા મળશું, એટલે કે આગળનો વ્લોગ છે એ આ કન્ટિન્યુ કરશે. તો બોલો તમારે જે બોલવું.
તો ભાઈ આજનો વ્લોગ અને શૂટિંગ આજનું કેવું લાગ્યું? બીટીએસ અમુક લીધા છે, બાકીના વધારે નથી લીધા, કેમ કે વધારે રિલીઝ કરવામાં એવું થાય કે તમે આમાં જોઈ લો તો પછી શૂટિંગ શું જોવાના, શોર્ટ ફિલ્મ શું જોવો, એટલે ભાઈ કાંઈ જોવાની મજા ન આવે. એટલે ભાઈ અત્યારે કાંઈ બીટીએસ બહુ ઝાઝા નથી નાખતો, અમુક સીન નાખું છું. બાકી આજનું શૂટિંગ ને આજનો વ્લોગ અમારા બધાની ધમાલ મોજ મસ્તી કેવી લાગી જરા કોમેન્ટ કરીને કહી દેજો. બાકી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને like share comment share subscribe કરતા જજો. તો હવે ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય. એ હા, સબસ્ક્રાઈબ તો કરતા જજો.